હાલો
વિદ્યાર્થી મિત્રો, એક ભરતી નવા વિડીયોમાં સ્વાગત છે બધા મિત્રોનું.
સ્વાગત છે.
આપણે યુટ્યુબ ચેનલમાં જે ભરતી અપડેટ HDFC bank છે, એમાં ખૂબ જ મોટી ભરતીની જાહેરાત કરી છે મિત્રો.
તો એ ડબલ
ખાલી જગ્યા છે તો 5600+ જગ્યાઓ ઉપર ભરતી છે મિત્રો.
ચેનલમાં નવા હો તો ચેનલ
અને 10 પાસ, 12 પાસ પ્લસ અલગ અલગ જે શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો માટે છે એ અરજી બહાર પાડવામાં આવી છે મિત્રો.
માહિતી મેળવીશું. અને 15
અને તમે અહીંથી કઈ રીતે અરજી તમારે જે ડિસ્કસ કરવાની છે, અરજી કઈ રીતે ફોર્મ ભરવું, કઈ રીતે એપ્લાય કરવું, એ બધી આપણે અહીંથી માહિતી આપવાના છે. અને જો મિત્રો તમે ચેનલમાં નવા હો અમારી ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવા ડેલી ભરતી અપડેટ વિડીયો છે એ મારી ચેનલ પર મૂકતા હોઈએ છીએ.
શાની જાહેરાત ભરતી કહેવાય પૂરી માહિતી છે આપણે વિડીયો મૂકીને જતા નહીં મિત્રો, પૂરેપૂરો
એચડીએફસી બેંકમાં જે ભરતી છે તો નોકરીની તક છે, સારી તક કહેવાય, સરકારી નોકરી છે તો જગ્યા પણ ઘણી બધી છે.
તારીખ છે, વયમર્યાદા અને અરજી પ્રક્રિયા છે.
આપણે વાત કરીએ તો એની જે વિભાગ છે HDFC bank છે મિત્રો. ખાલી જગ્યાઓ છે, કારકુન છે, પીઓ,
તારીખ કઈ રીતના હોય અને
તેથી વિવિધ પોસ્ટ અલગ અલગ છે અને કુલ પોસ્ટ 5600+ જગ્યા છે મિત્રો.
પણ આપણે ડિસ્કસ
ટૂંક જ સમયમાં આ ભરતી આવી રહી છે મિત્રો. શરૂઆતની તારીખ છે મે મહિનામાં, એટલે હમણાં જ તે ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થશે.
રાજકોટ દ્વારા
સત્તાવાર વેબસાઇટ અહીંયા આપેલી છે, એટલે તમારે કોઈ પણ જાતનો ડાઉટ અથવા કોઈ પણ કાંઈ પ્રશ્ન હોય
પ્રિન્સિપાલ છે, એસોસિએટ
તમે આ વેબસાઇટ ઉપર જઈ અને તમે જે માહિતી છે એ મેળવી શકો છો.
જે લેબ
ખાલી સર્ચ તમારે કરવાનું રહેશે મિત્રો, એટલે તમને છે બાકીની બધી ઓપ્શન ત્યાં મળી જશે.
મહત્વપૂર્ણ તારીખની વાત કરી દઈએ તો આપણે અત્યારે ફોર્મ સ્ટાર્ટ થઈ ગયેલા છે અને 15 તારીખ છે છેલ્લી છે મિત્રો.
પોસ્ટનું નામ કારકુન, પછી આટલી બધી વિવિધ પોસ્ટ છે.
જે કોઈ મિત્રો
કઈ કઈ પોસ્ટ છે એ આપણે ડિટેલમાં ચર્ચા તો કરવાના છે મિત્રો.
શૈક્ષણિક લાયકાત થોડી આગળ આપણે વાત કરીએ કે કેટલી
અને શૈક્ષણિક લાયકાત 12મી પાસ, 10મી પાસ અને સ્નાતક અથવા પોસ્ટ ગ્રેજ્યુએશન ડિગ્રી ધરાવતા ઉમેદવારો માટે છે. સારી ભૂમિકા કહી શકાય, કારણ કે આ બધામાં તમારે ઓછામાં ઓછા 50% ગુણ તમે પાસ થયેલા હોય મિત્રો,
પોસ્ટ માટે બીએસસી ડિગ્રી મેળવેલી હોય છે,
કમ્પ્લીટ કરેલો હોય તો તમારી માટે છે આ ફાયદાકારક કહી શકાય.
હોય મિત્રો.
50% તો ફરજિયાત છે, બધા સબ્જેક્ટમાં હોવા જોઈએ મિત્રો. કુલ મળીને 50% તો હોવા જોઈએ. એનાથી નીચે હોય તો તમે અહીં એપ્લાય ના કરી શકો મિત્રો. ઉંમર મર્યાદા છે આપણે 21થી 30 વર્ષ વચ્ચેનો સમયગાળો છે એ રાખવામાં આવે છે. એ પણ આપણે ડિટેલમાં ચર્ચા કરીશું.
અને વયમર્યાદાની વાત મિત્રો આપણે કરીએ
ઓછામાં ઓછા 18 વર્ષ અને વધારે વધારે 35 વર્ષની ઉંમર મર્યાદા પ્રમાણે છે. ઉંમરમાં છૂટછાટ છે મિત્રો. તો ભરતીમાં જે 2024ના નિયમ મુજબ, જે સરકારના નિયમ મુજબ થોડો ઘણો છૂટછાટ છે એ તમને મળી શકે, એટલે એમાં પણ થોડો ઘણો લાભ થઈ શકે.
55 વર્ષથી વધુ પ્રક્રિયા અને ફી.
અરજી ફી છે સામાન્ય રીતે ઓબીસી, ઈડબ્લ્યુએસ 500 રૂપિયા છે અને એસસી અને એસટી માટે 200 રૂપિયા ફી છે.
માટે 1500 રૂપિયા ફી રાખેલી છે.
ચૂકવણી તમારે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા ઓનલાઈન નેટ બેન્કિંગ, યુપીઆઈથી તમે છે એ તમારું છે પેમેન્ટ છે એ કરી શકો મિત્રો.
ફી છે,
એટલે કે ફી બારામાં ડાઉટ ન રહે એટલા માટે આપણે છે
વ્યવસ્થિત છે વિડીયો બનાવીએ એટલે કોઈને કાંઈ પ્રશ્ન ન રહે. અને જે કોઈ મિત્રોને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી અને એમને અમારી પાસે પ્રશ્ન તમે આન્સર મેળવી શકો છો. ને ઓનલાઈન અરજી કઈ રીતે કરવી મિત્રો, તો આપણે HDFC bank વિશેની વાત કરીએ તો એની કે સત્તાવાર વેબસાઇટ છે મિત્રો, અહીંયા આપણે આપેલી છે www.hdfcbank.com, જે પર તમારે જવાનું રહેશે મિત્રો. એની મુલાકાત લઈ બધી માહિતી તમને ત્યાંથી મળી રહેશે. કરિયર ઓફ વર્તમાન ખાલી જગ્યામાં પસંદગી પ્રક્રિયા છે, અપ્લાયનું બટન મળશે, તમારે ત્યાંથી અપ્લાય પ્રક્રિયા છે, અરજી પ્રક્રિયા છે, ફોર્મ ભરવાનું રહેશે. અને મહત્વપૂર્ણ તારીખ છે મિત્રો, તો આપણે 10 મે તારીખ જાહેરાત કરી છે. 10 મેથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ રહ્યા છે અને છેલ્લી તારીખ છે 30 જૂન સુધી તમે છે અહીંયા અરજી છે એ તમે કરી શકશો. એટલે ઘણો ખરો ટાઈમ પણ તમને આપેલો છે. તો આપણે આ રીતના વિડીયો હતો મિત્રો, તો સારો વિડીયો લાગે તો ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે તમને મદદરૂપ થાય વિડીયો મેં બનાવી છે મિત્રો. મળીએ નવા વિડીયોમાં.